નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે હેરિટેજ સિટીની વાસ્તવિકતાને લઈને, અને એટલા માટે કારણ કે અત્યારે આ જે મુદ્દો છે તેણે આ મુદ્દાએ રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. અમદાવાદને વર્ષ બે હજાર સત્તરમાં જ યુનેસ્કોએ વૈશ્વિક હેરિટેજ સિટીનો દરજ્જો આપ્યો છે, પણ હવે કોંગ્રેસનું માનવું છે અને જે આક્ષેપો થઈ રહ્યા છે અને જે વાસ્તવિકતા પણ જોવા મળી રહી છે કે ક્યાંક જે હેરિટેજ સિટીનો દરજ્જો જે કારણથી આપણને મળ્યો છે એવા એવી ઓળખ ઊભી કરતા ઘણા બધા મકાનો છે જે તોડી પાડવામાં આવ્યા છે. તો જમાલપુરમાં પણ આ પ્રકારનું દબાણ કરવામાં આવ્યું અને હવે ખાડિયાનો વિવાદ પણ સામે આવી રહ્યો છે. અને સાથે જ એલિસ બ્રિજના ધારાસભ્ય જમાલપુરમાં બસો કરોડની જમીન ઉપર ગેરકાયદેસર કબાડી માર્કેટ બનાવી દેવાયાના અને તેની સાથે સાથે જમાલપુરની મ્યુનિસિપલ જે શાળા છે ત્રણ ચારની જગ્યામાં ગેરકાયદેસર કોમ્પ્લેક્સ બનાવી દેવામાં આવ્યું હોવાના આક્ષેપ પણ કર્યા છે. અને સાથે જ તેમનું કહેવું છે કે રાજકીય નેતાઓના પાપે અમદાવાદ હેરિટેજ સિટીનો દરજ્જો અમદાવાદ ગુમાવી દેશે. એટલે કે આ જે કંઈ પણ દબાણ કરવામાં આવી રહ્યું છે, જે પણ હેરિટેજ સિટીનો દરજ્જો અપાવતા એવા જે મકાનો છે, એવી જે જગ્યાઓ છે જેને જે તોડી પાડવામાં આવી રહી છે, એ ભાજપના જ જે નેતાઓ છે તેમની રહેમ નજર હેઠળ કરવામાં આવી રહ્યું છે. તો ઐતિહાસિક વારસો આપણે આવનારા સમયમાં જાળવી શકીશું કે નહીં એ એક ચિંતાનો વિષય ઊભો થયો છે. આ જ મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરીશું, કારણ કે આપણે સૌ પણ ક્યારે ન ઈચ્છીએ કે જે યુનેસ્કોએ અમદાવાદને હેરિટેજ સિટીનો દરજ્જો આપ્યો છે એ ક્યારે પણ આપણે ગુમાવીએ. તો આ તમામ મુદ્દા પર ચર્ચા કરવા માટે મારી સાથે ખુદ જોડાયા છે ધારાસભ્ય જમાલપુર ઇમરાન ખેડાવાલા અને ભાજપ નેતા ભૂષણ ભટ્ટ, જેઓ આ જ વિસ્તારમાંથી એ વિસ્તારમાં જ રહે છે, આ વિસ્તારમાંથી આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to Gujarat news. સૌથી પહેલા જે આક્ષેપો કરવામાં આવ્યા છે ઇમરાનભાઈ, મેં તો અમુક વાતો કરી, પણ હું આપની પાસેથી વાસ્તવિકતા પણ જાણવા માંગીશ અને સાથે જ જે પ્રકારે કહેવામાં આવી રહ્યું છે કે જે ખાડિયામાં હેરિટેજ મકાનો તોડી પાડવામાં આવી રહ્યા છે, ફ્લેટ બનાવવામાં આવી રહ્યા છે, શું છે સમગ્ર મુદ્દો, શું છે આક્ષેપો ઇમરાનભાઈ?
સૌથી પહેલા તો હું ખાડિયા જમાલપુરના ધારાસભ્ય તરીકે અમદાવાદના અને ગુજરાતના તમામ દર્શકોને આજના ક્રિસમસની શુભેચ્છા પાઠવું છું. આ જે મુદ્દો છે છેલ્લા ત્રણ ચાર દિવસથી ખૂબ લાઇમલાઇટમાં રહ્યો છે અને લાઇમલાઇટમાં મુદ્દો રહે એટલા માટે તો એના માટે અમિત શાહ, એલિસ બ્રિજ એમએલએ અને પૂર્વ ધારાસભ્ય ભૂષણભાઈ ભટ્ટ, જે પ્રમાણે જે આક્ષેપો એ સમયમાં થયા હતા કે સંકલન સમિતિની મિટિંગ હતી, એ સંકલન સમિતિની મિટિંગના અંદર શ્રી અમિતભાઈ શાહ તરફથી જે આક્ષેપ કરવામાં આવ્યા કે જમાલપુર કાચની મસ્જિદની જે શાળા છે તેને તોડી ને ત્યાં શોપિંગ સેન્ટર બની ગયું છે, એ વાત ત્યાંથી શરૂ થઈ. એટલે ચોક્કસ મને બે ત્રણ પત્રકાર મિત્રો તરફથી મને ફોન આવ્યા કે ભાઈ, તમારા વિસ્તારમાં આવું થયું છે. તો મેં કીધું ચોક્કસ જે છે હું થોડી વિગત જાણીને પછી આપને કહું. મેં જાણ્યું ત્યાં સુધી કે જે જે વાત અમિતભાઈ એ સમયમાં કરી હતી એ જમાલપુર કાચની મસ્જિદ શાળાની વાત હતી ને જમાલપુર કાચની મસ્જિદની જે શાળા છે એ કોર્પોરેશનની કોર્પોરેશન એમાં ભાડવાત તરીકે હતું, ભાડવાત તરીકે હતું ને એ એ ઘણા સમય સુધી એ શાળા ચાલી.
જી જી
ત્યાં ગર્લ્સ છોકરીઓ માટેની શાળા હતી. પછી તે જર્જરિત થઈ અને કોર્પોરેશન જ તેને ડેમોલિશન કર્યું. અને આ જે પ્લોટ હતો એ જે જે પ્લોટની માલિકી છે, અત્યારે પણ હું એ જ કહું છું કે માલિકી જે છે એ જમાલપુર કાચની મસ્જિદ ટ્રસ્ટની છે, એ કોર્પોરેશનની માલિકી નથી.
હમ
એટલે એ લોકોએ ત્યાં જે દુકાનો બનાવી અને જે ભાડે આપી, બરોબર છે.
હમ
એ ચોક્કસ હું કહું છું કે એના અંદર એના અંદર જે જે પ્રમાણે એમને પ્લાન મંજૂર કરવાની કે પરવાનગી લેવી હોય એ કદાચ લીધી ના લીધી એ મને ખબર નથી, પરંતુ જે જગ્યાની માલિકી છે, મૂળ માલિક છે એ જમાલપુર કાચની મસ્જિદ ટ્રસ્ટ છે અને ઓલરેડી વકફ જે વકફના અંદર આ ટ્રસ્ટ નોંધાયેલું છે ને અત્યારે પણ આ જે ઇસ્યુ ચાલી રહ્યો છે તો ત્યાંના સ્થાનિક લોકો અને જે ટ્રસ્ટી મંડળના લોકો અત્યારે વકફના અંદર અઠવાડિયા પંદર દિવસ પહેલા પણ ત્યાં ગયા હતા અને ત્યાં પણ એમની જે હિયરિંગ હતું એમની વાત સાંભળવામાં આવી અને હજુ એ પેન્ડિંગ છે.
જી
એટલે અત્યારે જે વાત હતી કે ભાઈ કોર્પોરેશનની શાળામાં કોર્પોરેશનના ગ્રાઉન્ડના અંદર આ શોપિંગ સેન્ટર બની ગયું છે, તો એ હું સમજુ છું એ વાત ખોટી છે. અમિતભાઈ જ્યારે જ્યારે પણ હું અમિતભાઈનો આભાર બી માનું છું કે જ્યારે જ્યારે એક અમિતભાઈ સાચી વાત કરતા હોય છે.
હમ
જે વાડીલાલ હોસ્પિટલનો ઇસ્યુ હતો, અમિતભાઈ મને કીધું કે ઇમરાનની વાત બિલકુલ સાચી છે. એસવીપીનો ઇસ્યુ હતો તો અમિતભાઈ મને મદદ એ ટાઈમમાં બી સંકલનની મિટિંગના અંદર એમણે મને કીધું કે નહીં, ઇમરાનની વાત સાચી છે. આરટીઆઈ કરવા વાળા લોકો હોય છે, વારંવાર આરટીઆઈ કરે છે, એના અંદર એ પ્રશ્ન ઉપાડ્યો, એમાં બી મને અમિતભાઈ કીધું કે નહીં, ઇમરાનની વાત સાચી છે. એટલે અમિતભાઈ જે ચોક્કસ હું સમજુ છું કે સાચી વાત હોય છે, અધિકારીઓ કામ નથી કરતા એ બી વાત કરતા હોય છે, ત્યારે હું બી એમને સપોર્ટ કરું છું કે નહીં, આપની વાત સાચી છે.
જી
એટલે કોઈ જગ્યાએ હું એમનો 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 વિરોધ નથી કરતો અમિતભાઈનો, પણ એ એમને જે આ જે માહિતી જેણે પણ આપી એ માહિતી થોડી અધૂરી આપી હતી, એટલા એટલી જ વાત છે.
હમ હમ
બીજી આપને વાત કરું કે જે ગઈકાલે ડિમોલેશનની વાત હતી કે ડિમોલેશન જમાલપુર વિસ્તારના અંદર, હું સમજુ છું કે જમાલપુરના અંદર જ સૌથી વધારે ડિમોલેશન થાય છે.
હમ હમ હમ
ગેરકાયદેસર બાંધકામ આખા અમદાવાદ શહેરના અંદર થતા હોય છે. મારી રજૂઆત કમિશનરશ્રીને એ જ છે કે જે પ્રમાણે દરેક જગ્યાએ સાત ઝોન છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અને સાડા છ કરોડની વસ્તી અમદાવાદ શહેર ગુજરાતની છે, એમાં અમદાવાદ શહેરની વસ્તી છે, એના અંદર તમે જુઓ કે જે પ્રમાણે સાત ઝોનના અંદર સૌથી વધારે જે જ્યાં જ્યાં બાંધકામો ગેરકાયદેસર થયા હોય ત્યાં ચોક્કસ કોર્પોરેશને તેને નોટિસ આપીને ડેમોલેશન કરવા જોઈએ.
જી જી હમ
પરંતુ આ હેરિટેજની વાત છે, આખું પ્રકરણ ક્યાં છે?
પણ ઇમરાનભાઈ ઇમરાનભાઈ વાત એ છે કે જે જર્જરિત શાળા હોય, જર્જરિત મકાનો હોય, આ લાગે છે કે ક્યાંક એને તોડી પાડવાની જરૂરિયાત રહેતી હોય છે.
હેરિટેજની વાત છે.
કદાચ એના કારણે નુકસાન થઈ શકે છે, કદાચ લોકોના જીવ પણ જોખમમાં મુકાઈ શકે છે.
નહીં, ચોક્કસ ચોક્કસ. આપને કહું કે ખાસ કરીને મધ્ય ઝોનના અંદર જ ભૂષણભાઈ બી મધ્ય ઝોનમાં ધારાસભ્ય રહી ચૂક્યા છે ખાડિયાના અંદર, અને હું પણ અત્યારે જમાલપુર ખાડિયાના ધારાસભ્ય તરીકે છે.
હમ.
તો મધ્ય ઝોનના અંદર આપને કહું કે મધ્ય ઝોનના અંદર જે મકાનો છે જે જર્જરિત છે, એ સો વર્ષ પહેલાની પોળો ચાલીઓ જે છે, હવેલીઓ છે, એ જર્જરિત હાલતમાં છે. એટલે ઘણી જગ્યાએ વરસાદ પડે છે ત્યારે આખા આખા મકાન બેસી જાય છે. અત્યારે એક એકબીજાના મકાન એકબીજાના ટેકાથી રહેલા હોય છે. જ્યારે કોઈ મકાન બીજો વ્યક્તિ બાજુમાં બનાવે તો એનું પાછળ એની બાજુવાળો બી મકાન તૂટી જતું હોય છે. ત્યારે અમદાવાદ શહેરના અંદર જ્યારે જ્યારે પણ જ્યારે સંકલનની મિટિંગ હોય છે ત્યારે સરકારમાં બી રજૂઆત કરી કે આના બાયલો સુધારવાની જરૂર છે, કે અહીંયા કોર્ટ વિસ્તારના અંદર જે પ્રમાણે જે પ્રમાણે જે ગામતળની જગ્યા આવેલી છે તેના અંદર પ્લાન મંજૂર નથી થતા. બીજું આપને કહું કે અહીંયા સો મીટરના સો મીટર
જી જી ઇમરાન ઇમરાનભાઈ, બીજી બીજી અન્ય વાતો પણ આપની પાસેથી સાંભળીશ, પણ પહેલા અત્યારે જે આપણે તમામ વાત કરી તેના પર ભૂષણભાઈ છે, પૂર્વ ધારાસભ્ય, તેઓ પણ રહી ચુક્યા છે, ત્યાંની વાસ્તવિકતા છે એમની પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીએ.
જી ઓકે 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 જી જી કઈ નહીં, ભૂષણ ભૂષણભાઈ ભૂષણભાઈ ભૂષણભાઈને આપો ચાન્સ, કઈ વાંધો નહીં.
જી ભૂષણજી. જી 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 ભૂષણભાઈ. જી ભૂષણભાઈ.
વિનોદભાઈ, આપે
હા જી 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 મારો અવાજ આપને આવી રહ્યો છે?
હાજી, આપે જે વાત કરી, ઇમરાનભાઈએ જે વાત કરી,
હમ
પ્રશ્ન કહીં પે નિશાના કહીં પે નિગાહ એવી વાત છે.
હમ
વાત આખી ક્યાંક છે, વિષય ક્યાંક છે.
જી.
કોક કોકને બચાવવા માટે ઇમરાનભાઈ એને કેને પ્રકારે ક્યાંક ધ્યાન બીજે ભ્રમિત કરવા માટેની કોશિશ કરી રહ્યા છે. બચાવવું પડે સ્વાભાવિક રીતે, સાથી હોય તો માગણી આવે, લોકોની રજૂઆત. પણ મને આજે આ એ બાબતનો આનંદ થયો કે ઇમરાનભાઈને સાત વર્ષ પછી ખાડિયા વિસ્તાર એ જમાલપુરમાં આવે છે એવો ધ્યાન એમના પર આવતા ખૂબ આનંદ અને ગર્વ હું અનુભવું છું કે ભાઈ ખાડિયા પણ જમાલપુરમાં આવે છે એવું એ અનુભવી રહ્યા છે.
હમ હમ
આજે વાત એટલા માટે છે કે એમને જે આજે વાત કરી છે હેરિટેજની ચિંતા, ગેરકાયદેસર બાંધકામ, બરાબર?
હમ હમ
તો મારી વાત એટલી છે કે હેરિટેજની ચિંતા એમને ક્યાંય કોમર્શિયલ બન્યા એની ચિંતા વ્યક્ત નથી કરી. ખાડિયા કે કોટ વિસ્તારની અંદર કોમર્શિયલ બની રહ્યા છે મકાનો, આખી વાતની અંદર, આખા વિષયની અંદર ક્યાંય કોમર્શિયલ મકાન બની રહ્યા છે, શહેર કોટ વિસ્તાર ખતમ થઈ રહ્યો છે, એની ચિંતા અને ચિંતન નથી કર્યું.
જી. હમ
માત્ર ને માત્ર એક મકાન માટે થઈને એ વાત કરી રહ્યા છે. મારી વાત એટલી છે કે હેરિટેજની ચિંતા, હેરિટેજની વાત સિત્તેર વર્ષના રાજનીતિની અંદર અશોક ભટ્ટ પરિવારે ક્યાંય કોઈ ગેરકાયદેસર મકાન બનાવવા વાળાને કે ક્યાંય કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા વાળાને સાથ આપ્યો હોય એવો એક પણ દાખલો નથી. ગઈકાલે નતો, આજે નથી અને આવતીકાલે પણ રહેવાનો નથી. વાત ત્યાંથી શરૂ થાય કે ખાડિયામાં મકાન ત્રણ માળ, ત્રણ માળ, એમને કીધું ચાર માળ, પાંચ માળ.
જી.
મારી પાસે આ લિસ્ટ છે, મારી પાસે આ ફોટા છે, સો જેટલા ફ્લેટોના હું ફોટા બતાવી શકું.
હમ જી.
સાત માળ, આઠ માળ, દસ માળ, જે રિક્ષાની, જે ગલીની અંદર રિક્ષા ના જાય, જે ગલીની અંદર સ્કૂટર ના જાય, જે ગલીની અંદર માણસ અંદર પસાર ના થઈ શકે એવા વિસ્તારની અંદર સાત સાત આઠ આઠ માળના ટાવર કોની મહેરબાનીથી બની રહ્યા છે?
હમ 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 હમ
કેમ બની રહ્યા છે? બન્યા પછી કોર્પોરેશને ક્યાંક નોટિસ આપી હોય, ક્યાંક તોડવા આવ્યા હોય તો એને બચાવવા કોણ આવ્યું, કેમ આવ્યું, મારે એમાં નથી પડવું.
પણ ભૂષણભાઈ, અહીંયા તો સીધા આક્ષેપો થઈ રહ્યા છે કે ભાજપના સ્થાનિક નેતાઓની રહેમ નજર હેઠળ ચાર થી પાંચ માળના ફ્લેટ બનાવી દેવામાં આવ્યા છે.
મારે પણ ચાર માળના ફ્લેટ તમે આવીને જુઓ, ચાર માળ હોય ને તો હું જાતે તોડાવી નખાઈશ. મારી વાત સાંભળો.
હમ
હયાત મકાનના, હયાત મકાન શબ્દ સાંભળજો, હયાત મકાનની હાઈટ કરતા એક ફૂટ વધારે, જેમ હમણાં સલમાન બિલ્ડિંગ હતું પંદર મીટરની જગ્યાએ બાવીસ મીટર હતું, બરાબર?
જી જી.
ઇમરાનભાઈએ જાતે જવું પડ્યું અને કોર્ટે હુકમ કરવો પડ્યો. પણ ખાડિયા વિસ્તારના જે એમને ચિંતા વ્યક્ત કરી, ખાડિયા વિસ્તારની અંદર પણ હયાત મકાનની હાઈટ કરતા એક ઇંચ પણ વધારે હોય તો એ બતાવે. ત્રણ માળના મકાનમાં ત્રણ માળનું મકાન બન્યું હોય એની જ વાત છે.
નહીં તો સવાલ ઇમરાનભાઈ ઇમરાનભાઈ પાસેથી આનો જવાબ મેળવીએ પછી ભૂષણભાઈ આપની વાત.
રહેઠાણનું મકાન રહેઠાણ બન્યું હોય એની વાત છે. રહેઠાણ બને એમાં
હવે
ઇમરાનભાઈ, ઇમરાનભાઈ.
એમને શું વાંધો આવ્યો હોય? ચિંતા એમની વાત એટલી છે કે કોટ વિસ્તાર કોમર્શિયલ થઈ રહ્યો છે, સો કરતા વધારે મિલકતો એ કોમર્શિયલ થઈ રહી છે, એમાં એ
હમ હમ
હવે ભૂષણભાઈ, હવે તમારી વાત સાંભળી.
એમને ચિંતા નથી થતી. કોણ બનાવે છે, કેમ બનાવે છે,
ઓકે ઓકે ભૂષણભાઈ, ભૂષણભાઈ સવાલ જ છે તો
ભૂષણભાઈને
સાત માળ, આઠ માળ,
જવાબ પણ મેળવવા પડશે.
હવે અરે
દસ માળ સુધીના મકાન
ભૂષણભાઈ એક,
ભૂષણભાઈ, હવે
બની રહ્યા છે એની ચિંતા વ્યક્ત નથી કરતા.
ભૂષણભાઈ,
અને માત્ર હેરિટેજ મકાન, હેરિટેજ હેરિટેજ જળવાવું જોઈએ, હું એની પણ સાથે સંમત છું.
જી ભૂષણભાઈ એક મિનિટ, ભૂષણભાઈ એક મિનિટ.
હેરિટેજની આકૃતિ, હેરિટેજ જે એ જે મકાનની આજે વાત કરી છે ને કે ભાઈ હેરિટેજ મકાનને તોડીને ફ્લેટ બનાવે, કોર્પોરેશને પોતે હેરિટેજ વિભાગે જાણ કરેલી છે, નોટિસ આપેલી છે કે આ મકાન એ હેરિટેજની યાદીમાં નથી.
જી
એ
તો એના
ઓકે ઓકે ઓકે
પત્ર પણ મારી
ઉપર સિમ્બોલ કેવી રીતે લાગેલું છે?
ભૂષણભાઈ, ઇમરાનભાઈ પાસેથી.
પાસે છે,
ભૂષણભાઈ
અરે
એ પત્ર પણ મારી પાસે કોર્પોરેશનના
ભૂષણભાઈ ભૂષણભાઈ ભૂષણભાઈ, સમય એટલો બધો પણ નથી આપણે કે
હવે હવે ભૂષણભાઈ નો
અધિકારીનો સહી વાળો પત્ર છે.
ભૂષણભાઈ એક
તમે
મારી વાત એટલી
મિનિટ,
મ્યુટ કરી દો.
છે કે એક પણ મકાન આ પ્રકારનું બન્યું હોય
ભૂષણભાઈ, ઓકે ભૂષણભાઈ, આપણે જવાબ મેળવી લઈએ હવે. ભૂષણભાઈ એક મિનિટ.
હવે હવે મારી વાત સાંભળો.
ઇમરાનભાઈ, ભૂષણભાઈએ જે વાત કરી આપણે સાંભળી છે, હું રિપીટ કરી આપનો જવાબ.
ભૂષણ ભૂષણભાઈની ભૂષણભાઈની બધી ભૂષણભાઈની બધી મેં વાત સાંભળી, બરોબર છે. ખાસ મારે ભૂષણભાઈને એ કહેવાનું અત્યાર સુધી કે વિધાનસભાના અંદર પણ હું હંમેશા કહું છું કે સ્વર્ગીય અશોક ભટ્ટ સાહેબે ખાડિયાનું ખમીર બતાવીને જે પ્રમાણે હેરિટેજને બચાવ્યું છે, આજે આ જ લોકો ભૂષણભાઈ જેવા લોકો અત્યારે ત્યાં કોમર્શિયલ કરી રહ્યા છે બાંધકામ. એટલે મારે મારે એ કહેવાનું છે, કોમર્શિયલ કરી રહ્યા છે તમારા.
તોડાવી નંખાવો, તોડાવી નંખાવો, હું સાથે આવું.
અરે ભૂષણભાઈ મારી વાત સાંભળો, હવે સાંભળો તમે તમે સાંભળો છે, તમે કહો છો ને આજે કે આજે એમાં હેરિટેજનું નહોતું, અરે એના અંદર હેરિટેજનો સિમ્બોલ લાગેલો છે
પણ ભૂષણભાઈ આપને ખુલીને કહી રહ્યા છે કે જો કોઈ પણ મકાન એવું હોય કે જે હેરિટેજમાં આવતું હોય તો તમે એમની સાથે
હે
અને એ તમારા
જઈ શકો છો.
હેરિટેજ મકાનને કોમર્શિયલ બનાવ્યું હોય,
એ તમારા બનેવી છે, તમારા બનેવી છે અમિતભાઈ પરીખ, અમિતભાઈ
ઓકે,
કોર્પોરેશન તોડી નાખે, હું
પરીખ. અરે અમિતભાઈ
સાંભળી લઈએ
તમારી જેમ
પરીખનું
ભૂષણભાઈ, સાંભળી લઈએ.
રોડ
છે, તમારા બનેવીનું
ઓકે
ઉપર નહીં આવું.
છે, તમારા બનેવીનું છે, અમિતભાઈ પરીખનું છે.
ઓકે ઓકે ભૂષણભાઈ સાંભળી લઈએ. જી ઇમરાનભાઈ.
આ તમારા બનેવી સાહેબ છે એમનું છે, અમિતભાઈ પરીખનું. આ જે મકાનની હું વાત કરું છું એમનું છે. અને તમે બી પોતે બી એના અંદર ભલામણ કરી છે અને ભલામણ તમારે કરવી જોઈએ, એમાં બી હું નથી માનતો. પરંતુ હું એ કહેવા માંગુ છું કે આખું ખાડિયા અત્યારે કોમર્શિયલ થઈ રહ્યું છે. આજે તમને દેસાઈની પોળ હોય કે અખા ભગતનો જે જ્યાં સ્ટેચ્યુ છે ત્યાં ચાલીસ ત્રીસ થી ચાલીસ એવા મકાનો છે, હેરિટેજ મકાનો છે. એના અંદર પણ જે પ્રમાણે અત્યારે બાંધકામ થઈ રહ્યા છે, હું એની વાત કરું છું કે આને બચાવવાની જરૂર છે. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો મોદી સાહેબનો સપનો હતો કે અમદાવાદ શહેર હેરિટેજના અંદર, વર્લ્ડ હેરિટેજના અંદર જે આપણને બિરુદ મળ્યું છે એ અકબંધ રહે.
નહીં ઇમરાનભાઈ, ઇમરાનભાઈ, ભૂષણભાઈ જે કહી રહ્યા છે, ઇમરાનભાઈ એક મિનિટ, ઇમરાનભાઈ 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 ઇમરાનભાઈ, ભૂષણભાઈ વાત કરી રહ્યા છે કે એક પણ એવું મકાન તમે બતાવો કે જે હેરિટેજની યાદીમાં આવતું હોય અને તોડી પાડવામાં આવ્યું હોય. એ પુરાવાની સાથે વાત કરવા માંગે છે. તમને એક ખુલ્લા ખુલ્લા પ્લેટફોર્મ પર કહી રહ્યા છે કે તમે એમની સાથે જઈ શકો છો, તો એના પર આપનું શું માનવું છે? તેઓ કહી રહ્યા છે કે એક પણ એવું મકાન બતાવો કે જે હેરિટેજની યાદીમાં આવતું હોય ને તોડી પાડવામાં આવ્યું હોય.
મારા પાસે જે મેં ફોટો આપને નાખું છું એ એ હેરિટેજના બિલ્ડિંગ છે, એના ઉપર કોર્પોરેશનનું હેરિટેજનું સિમ્બોલ લાગેલું છે.
હમ
એ બિલ્ડિંગની જ વાત કરું છું. અને એ બિલ્ડિંગના અંદર જે નોટિસ આપેલી છે, નોટિસ બી આપને આપું છું, મોકલાવું છું અત્યારે. અને જે મારે તો એ જ કહેવાનું કે મારે તો કોમર્શિયલ જે થઈ રહ્યું છે, ખાડિયાના અંદર કોમર્શિયલ થઈ રહ્યું છે, રેસિડન્ટ નથી થઈ રહ્યા. જે જે હવેલીઓ તોડી તોડીને ત્યાં કોમર્શિયલ બાંધકામ થઈ રહ્યો છે, હું એની ફિકર કરું છું.
<laughs> તો તોડી નાખે કોર્પોરેટ.
તમે મારી ફિકર નહીં કરો, મારી ચિંતા ના કરો. અમે તો અમારી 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 ગલીઓના અંદર, પોળોના અંદર અમારી તો સમસ્યા છે કે અમારા પાસે નહીં, અમારી ચિંતા નહીં કરો ભૂષણભાઈ, મારી વાત સાંભળો, તમે અમારી ચિંતા જ ના કરો.
તમે તમારી ચિંતા ના કરો. સાત માળના ટાવર બને, આઠ માળના ટાવર બને, દસ માળના ટાવર બને, એની ચિંતા ના કરો, એની વાત કરવાની.
કેમ કે તમે તો એક તરફનું ટાર્ગેટ લઈને ચલાવો છો.
પણ જે મકાનની અંદર રહેઠાણનું મકાન રહેઠાણ બને
તમારે તમારા પાસે કોઈ મુદ્દા નથી, તમારા પાસે કોઈ મુદ્દા નથી.
તમારા પાસે ભૂષણભાઈ કોઈ મુદ્દા નથી. તમે જે એક ને એક ઇસ્યુ કરો છો, બરોબર છે? તમે તમારે જે જે ઇસ્યુ લાવો છો એના અંદર એક જ હોય છે કે ઇમરાન ખેડાવાલા જમાલપુરના અંદર શું કરી રહ્યો છે. અમિતભાઈ પણ હવે તમારા વેવાઈ છે, એ પણ મારી ફિકર કરતા થઈ ગયા છે, મારી ચિંતા કરતા થઈ ગયા છે. સારી વાત છે, ચોક્કસ છે. જમાલપુરના અંદર મારી વાત સાંભળો, જમાલપુર ખાડિયા વિધાનસભાના ધારાસભ્ય તરીકે એક મારી જવાબદારી બને છે કે મારા વિસ્તારના લોકોને જે જે પ્રમાણે કોઈ તકલીફ હોય તો કોર્પોરેશનના અંદર કે સરકારના અંદર મારે રજૂઆત કરવી.
જી,
હું લેટર લખું તો ભૂષણભાઈને ખોટું લાગે છે કે પત્ર લખે છે.
ઓકે. ભૂષણભાઈ, ઇમરાનભાઈએ આપને વાત કરી કે તો આપને પુરાવા પણ મોકલવા માંગે છે કે આપને મને ના મોકલે, કદાચ આપને પણ મોકલી શકે.
અરે પત્ર તો લખવા પડે સરકારના અંદર, સરકારમાં પત્ર ના લખો તો તમારા જેવા માણસોને ખુલાસા કરતા અમને અઘરા પડી જાય, કેમ કે તમે તો જૂઠ જ બોલો છો એકલું.
એની સાથે સાથે એમણે પણ વાત કરી છે કે મદન ગોપાલની જે હવેલી છે રોડ ખાડિયા ઉપરાંત જે ખાડિયામાં આવેલી દેસાઈની પોળની અંદર આવેલી બે હવેલી પણ તોડી પાડીને ચાર ચાર માળના ફ્લેટ બનાવી દેવામાં આવ્યા છે અને એમાં નામ પણ છે એ છે સુંદર ફ્લેટ, આખા સ્મૃતિ ફ્લેટનો પણ સમાવેશ થાય.
હું પણ હું પણ યાદી હેરિટેજ વિભાગની યાદીનો પત્ર આપવા તૈયાર છું, પોળના રહીશોનો પત્ર આપવા તૈયાર છે.
ઓકે.
આ એ મકાન હેરિટેજમાં આવતો હોય તો યાદીમાં નામ હોય એ વાત છે.
હમ
જે તે મકાનના પ્લાન મૂકેલા છે એની કોપી આપવા તૈયાર છું.
હમ
એ પ્લાનથી વધારે કોઈ બાંધકામ થયું હોય તો કોર્પોરેશન એના કે પગલાં લે એ પણ મારી છે.
હમ ભૂષણભાઈ, મારું પણ માનવું છે કે આ અંદર કોમર્શિયલ વધતું જઈ રહ્યું
પણ જે મકાન જે મકાન
ભૂષણભાઈ,
છે.
સાત માળ, જે મકાન આઠ માળ થયા હોય એની ચિંતા કરવી જોઈએ કે નહીં?
ભૂષણભાઈ, ભૂષણભાઈ, અરે ભૂષણભાઈ, તમારા મારી વાત સાંભળો ભૂષણભાઈ, તમારા સમયના અંદર B R training college, B R college જે છે કોલેજ, ત્યાં સાંકડી શેરીમાં ત્યાં પાંચસો દુકાનો બની ગઈ છે, પાંચસો દુકાનો કોમર્શિયલ.
તો
ક્યાં ગયા તમે હવે કહેવા? પાંચસો દુકાનો બની કે નહીં? કોલેજ કોલેજ તોડીને
ભૂષણભાઈ, વારંવાર જે સતત આક્ષેપો થયા છે કે અંદરના વિસ્તારમાં કોમર્શિયલ વધતું જઈ રહ્યું છે.
અરે કોર્પોરેશન
પાંચસો દુકાનો બની ગઈ છે ત્યાં.
જી ભૂષણભાઈ,
પાંચસો દુકાને ભૂષણ ભટ્ટે બનાવી છે, ભૂષણ ભટ્ટની મહેરબાની છે, કોર્પોરેશને આપી છે મંજૂરી.
અરે તો તમને તમે કહો છો ને તમે, અરે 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 કોર્પોરેશન નહીં, તમે મારી વાત સાંભળો, તમે
તો તમે કોર્પોરેશન, તમારી સાથે હું પણ,
ભૂષણભાઈ,
તમે
અરે મારી વાત
ભૂષણભાઈ,
પત્ર લખો, તમે પત્ર લખો કે એના
સાંભળો ઇમરાનભાઈ, એ
ભાજપના નેતા તરીકે અત્યારે જો આપ બેઠા છો તો કદાચ ઇમરાનભાઈ
પાસે પાર્કિંગ છે, એના પાસે એના પાસે રજા ચિઠ્ઠી છે,
એનો એનો પત્ર
આક્ષેપો કહી રહ્યા
રજા
પણ મેં આપેલો
છે,
ચિઠ્ઠી છે, પ્લાન મંજૂર થયેલા છે, એનું
છે કે
તેનો જવાબ
પાર્કિંગ છે, પાર્કિંગ છે કે
કે હેરિટેજ
આપને આપવો પડે.
નહીં તપાસ કરાવો તમે.
મકાનને કોમર્શિયલ નહીં બનાવવા માટે નો પત્ર પણ મેં આપેલો છે.
તો તો બધી બની ગઈ, પણ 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 દુકાનો તો
હેરિટેજ મકાનને હેરિટેજ રહેવા દેવું જોઈએ એની રજૂઆત પણ મેં કરેલી છે.
ઓકે, તો
બની ગઈ,
આજે પણ મારી એ જ વાત
ભૂષણભાઈ,
દુકાનો બની ગઈ
છે,
ભૂષણભાઈ, એટલે તમે પણ
છે ત્યાં,
એ જ લાગણી છે, એ જ રજૂઆત છે.
ઇમરાનભાઈની વાત સાથે સહેમત છો? ભૂષણભાઈ, એટલે આપ પણ
પણ મારી વાત તમે
દુકાનો
ઇમરાનભાઈની વાતની સાથે સહેમત
જનતાને
દુકાનો બની ગઈ કે નહીં
છો?
ભ્રમિત કરી રહ્યા છો, તમે ક્યાંક ને ક્યાંક કોકને બચાવવાની કોશિશ કરી રહ્યા છો, તમે ક્યાંક ને ક્યાંક ધ્યાન ભટકાવી રહ્યા છો.
ભૂષણભાઈ? કોલેજ તોડીને દુકાનો બનાવી કે નહીં? કોલેજ તોડીને દુકાનો બની કે નહીં બની? તમે કોલેજ કોલેજ તોડીને દુકાનો બની કે નહીં તમે કહો.
મારી વાત એટલી છે કે
એક મિનિટ, ભૂષણભાઈ સાંભળો.
તમે કોલેજ તોડીને દુકાનો બનાવી કે નહીં બનાવી?
તમે આ આ વાત બંધ કરી અને જ્યાં રહેઠાણ છે ત્યાં રહેઠાણ બનવું
તમે
ઇમરાનભાઈ, ઇમરાનભાઈ એક મિનિટ,
જોઈએ. તો રહેઠાણ નહીં બને તો શું
અરે કોલેજ તોડીને તમે દુકાનો
ઇમરાનભાઈ
બનશે?
બનાવી છે કે નહીં બનાવી ત્યાં?
તમે અમે અમે કઈ મંદિર નહીં નહીં જમાલપુરમાં તો મારે તમને એનાથી વધારે કહેવું પડે, આ રામ મંદિર તૂટી અને ત્યાં ફ્લેટ થયા છે.
આપ તેમને સાંભળી શકશો ના, એ આપને સાંભળી. ઇમરાનભાઈ,
આ રામ મંદિર તૂટીને ફ્લેટ થયા છે.
સરકાર કોની છે? અરે સરકાર કોની છે ભૂષણભાઈ?
આ આ આ આ રહ્યા આ આ આ આ રજૂઆત તમે કરી છે, આ રજૂઆત ભૂષણ ભટ્ટે કરી છે.
સરકાર કોની છે? તમે અરે ભૂષણભાઈ, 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 તમે
ઓકે, ભૂષણભાઈ એક મિનિટ,
ત્રિકમજીનું મંદિર હોય તો એ
તમારા સમયમાં વેચાયું છે.
ભૂષણભાઈ હવે એક મિનિટ, ભૂષણભાઈ હવે
ત્રિકમજીના મંદિર માટે તમે કેમ નથી બોલતા?
ભૂષણભાઈ, ભૂષણભાઈ, તમારા તમારા સમયમાં
ભૂષણજી એક મિનિટ ભાઈ,
ત્રિકમજીનું મંદિર હોય તો તમે કેમ નથી
મંદિર વેચાઈ ગયું છે.
ભૂષણભાઈ પ્લીઝ,
તમારા સમયમાં
બોલતા?
ભૂષણભાઈ આવી
તમારા સમયમાં મંદિર
જમાલપુરના
રીતે ચર્ચા નહીં થઈ શકે.
વેચાઈ ગયું છે ને તમે
દરવાજાની સામે
ભૂષણભાઈ આપણે
તમે પોતે તમે પોતે
આવેલા મકાન ને
ભૂષણભાઈ આપ
આમાં દલાલી લીધી છે.
બનાવેલું તોડી
બંને
તમે પોતે આ મંદિરમાંની
નાખવા માટે
તો આપ
દલાલી લીધી છે.
રજૂઆતો અનેક થઈ છે.
આવી રીતે બોલતા રહેશો તો મારે કોઈ એમનો માઇક
કોણ બચાવવા આવે છે?
તમે
કેમ બચાવવા આવે
કરવો પડશે.
તમે
છે?
પ્લીઝ
ભૂષણભાઈ,
કોના માટે
ભૂષણભાઈ,
આ આ જે મંદિર
બચાવવાની કોશિશ થઈ રહી છે?
ભૂષણભાઈ પ્લીઝ,
તમે કહો છો ને ત્રિકમજીનું મંદિર તમારા
બાલામ
ભૂષણભાઈ પ્લીઝ, ઇમરાનભાઈ ઓકે, ઇમરાનભાઈ, ઇમરાનભાઈ ઓકે, ઇમરાનભાઈ, એમણે જે
સમયમાં વેચાયું છે, કેવી રીતે વેચાયું તમને ખબર છે? તમારા જ કાર્યકરોએ ખરીદ્યું છે, તમને ખબર નથી?
અરે જેને ખરીદ્યું હોય એને ભાઈ, કે મારી વાત
પુરાવાઓ બતાવ્યા છે, જે પુરાવા
તમારો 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 સપોર્ટ છે
એટલી જ છે,
બતાવ્યા છે એના પર
એને.
દસ્તાવેજ રદ થવા જોઈએ.
આપનું શું માનવું છે? ભૂષણભાઈ, ભૂષણભાઈ હવે પ્લીઝ, ઓકે, હા,
તમે મારી વાત સાંભળો, જે રામ મંદિરની વાત કરો છો અસ્ટોડિયાનું, જે બરોબર છે, ત્રિકમજીનું મંદિર એ તમારા સમયમાં થયું છે, દસ્તાવેજ બી તમારા સમયમાં થયા છે. તમે કેમ ધ્યાન નહીં આપ્યું? સરકાર તમારી છે, પોલીસ તમારી છે, તંત્ર તમારું છે, કોર્પોરેશન તમારી છે.
અશાંત વિસ્તાર ધારાનો અશાંત વિસ્તાર ધારાનો દુરુપયોગ જે કરાઈ રહ્યા હોય ને તે એ તમે કરાવી રહ્યા છો. અશાંત વિસ્તાર ધારાનો ઉપયોગ અને અશાંત વિસ્તાર ધારો ના કાઢવા માટે પણ વિધાનસભાની અંદર તમે રજૂઆત કરી હતી.
તમે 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 અરે તમે ભગવાનથી, ઉપરવાળાથી, ઈશ્વરથી ડરો. તમે ખોટું કરી રહ્યા છો ભૂષણભાઈ. તમે ઈશ્વરથી ઉપરથી ડરો. તમે તમે
મુદ્દો ના બદલો પ્લીઝ.
લોકો શાંતિથી રહે, લોકો શાંતિથી સુખ શાંતિથી
અત્યારે વાત એ છે ભૂષણભાઈ, ભૂષણભાઈ આપને લાગે છે કે
તમે ઈશ્વરથી, ઉપરથી,
ચેનથી રહે એ તમને
ભૂષણભાઈ,
ભગવાનથી ભગવાનથી
પસંદ નથી. તમે માત્ર ને
ભૂષણભાઈ આપનું શું માનવું છે કે
ડરીને વાત કરો. તમે બહુ ખોટું બોલો છો.
માત્ર બિલ્ડરોના નેતા
તમે તમને
અમદાવાદને જે હેરિટેજ
બન્યા છો, તમે માત્ર
ભગવાન બી માફ નહીં કરે.
સિટીનો દરજ્જો
માત્ર
તમે
મળ્યો છે એ
બિલ્ડરોના રખેવાળ
ભગવાન તમને માફ નહીં કરે.
આપને લાગે છે કે
તમે
બન્યા છો.
ભવિષ્યમાં
કેટલું ખોટું બોલી રહ્યા છો.
માત્ર ને માત્ર ગેરકાયદેસર આઠ આઠ માળના
એ આપ ભૂષણભાઈ, ભૂષણભાઈ પ્લીઝ,
તમે તમે સાચું બોલો.
ટાવર બને એ
મુદ્દો છે એના પર ફરીથી આવીશું.
તમે તો
કોશિશની અંદર તમે ભરાયેલા છો.
ભૂષણભાઈ, આપને લાગે છે કે અમદાવાદને જે હેરિટેજ દરજ્જો મળ્યો છે, જે પણ સ્થિતિ હોય, જે પણ વાસ્તવિકતા હોય, આપણે જાળવી શકીશું?
તમે તમે ભૂષણભાઈ, મારી વાત સાંભળો, તમે સાચું બોલો. તમે ઉપરવાળાથી, ઈશ્વરથી, ભગવાનથી ડરીને વાત કરો.
ઇમરાનભાઈ એક મિનિટ, ઇમરાનભાઈ, ઇમરાનભાઈ, ઇમરાનભાઈ ફરીથી મુદ્દા પર આવવા દો મને પ્લીઝ.
તમે ખોટું બોલી રહ્યા છો. જે સમયમાં તમારા સમયમાં જે થયું છે એ તમે રોકી નથી શક્યા. અત્યારે તમે બૂમાબૂમ કરો છો કે હવે આ થઈ રહ્યું છે, તે થઈ રહ્યું છે.
ઇમરાનભાઈ, ઇમરાનભાઈ, ઇમરાનભાઈ પ્લીઝ, ઇમરાનભાઈ હું આપને રિક્વેસ્ટ કરું છું પ્લીઝ.
તો તમારા પાસે સત્તા હતી, પાવર હતો, કેમ રોકી નહીં શક્યા તમે?
ઇમરાનભાઈ, ઇમરાનભાઈ એક મિનિટ. ભૂષણભાઈ, આપને લાગે છે કે અમદાવાદને જે હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે એ અત્યારની જે પરિસ્થિતિ છે તે જોતા આપણે જાળવી શકીશું? મને પ્લીઝ.
સો ટકા સો ટકા જાળવવાની જવાબદારી સરકારની, પ્રશાસનની છે, કોર્પોરેશનની છે.
હા,
આ પ્રકારના મકાનની અંદર જૂના મકાનો બનાવવાની અંદર મકાન બનાવવા માટે કોઈ નીતિ બનાવવી જોઈએ, એ પણ હું નિશ્ચિતપણે માનું છું.
હમ
નિશ્ચિત જે મકાન જેટલી હાઇટનું છે એટલું એ મકાન બને એ પ્રકારે એમાં સુધારો થવો જોઈએ, એ પણ હું માનું છું.
ઓકે. સવાલ મારો આપને છે કે આપની પણ રજૂઆત છે કોર્પોરેશન, તો ભૂષણભાઈ સમય ઓછો છે, મને અમુક સવાલો પૂછવા છે.
મારી વાત એટલી છે, ત્રણ માળનું મકાન કે બે માળનું મકાન હોય ત્યાં દસ માળ બને એ એ પ્રવૃત્તિ ના થવી જોઈએ, એને કેને
ભૂષણભાઈ એક ભૂષણભાઈ,
ચોક્કસ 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 ચોક્કસ.
પ્રકારે રોકવી જોઈએ. જે લોકોએ એને પ્રોત્સાહન આપતા હોય અને આપ્યા છે, આપી રહ્યા છે,
ભૂષણભાઈ,
ભૂષણભાઈ આપી રહ્યા છે કે નહીં?
એને મેદાનમાં આવવું પડે છે. સલમાન બિલ્ડિંગ
ભૂષણભાઈ, મારો એક જ સવાલ છે
અરે મેદાનમાં તો
તૂટ્યું તારે
આપને.
મરદ માણસ જ આવે.
કોણ મેદાનમાં આવ્યું?
ભૂષણભાઈ, આપ આ વાત સાથે સહેમત છો કે કોર્પોરેશન
સ્કૂલની
મરદ માણસ જ
હજી
અંદર, આ
મેદાનમાં આવે, બાકી તો બધા હોય જાય.
અત્યારે આ રીતની કામગીરી કરી છે?
સ્કૂલની અંદર શોપિંગ સેન્ટર બન્યું એને રોકવા માટે કોને મેદાનમાં આવવું પડ્યું?
ભૂષણભાઈ, આપની પણ માંગણી. ભૂષણભાઈ, ભૂષણભાઈ પ્લીઝ,
અરે મેદાનમાં મરદ, ભૂષણભાઈ,
આજ આજ કબાડી માર્કેટ જે અત્યારે પ્રશ્ન ચાલી રહ્યો છે એની અંદર પાર્ટી પ્લોટ, જમાલપુરની અંદર પાર્ટી પ્લોટ બનવો જોઈએ એવી રજૂઆત મારી હતી
ભૂષણભાઈ,
તો ક્યાં
ભૂષણભાઈ મારો એક સવાલ
અને તમારી પણ
બન્યો?
છે આપને.
બન્યો?
હતી.
તમે તો બનાવી નહીં શક્યા.
ભૂષણભાઈ, મારો એક સવાલ છે આપને પ્લીઝ.
પણ કોને રોકાવડાઈ, કેમ રોકાવડાઈ, શા માટે રોકાવડાઈ,
ભૂષણભાઈ, સમય ઓછો છે.
હવે
જનતા, જમાલપુરની જનતા જાણે છે
ભૂષણભાઈ, સમય ઓછો છે. મારો એક સવાલ છે, આપની પણ રજૂઆત છે, એટલે શું
અખા
અને કોણ એને
કોર્પોરેશન અત્યારે,
ભગતની પોળના અંદર, હવે મારી વાત
પ્રોત્સાહન આપી રહ્યું છે એ પણ
ભૂષણભાઈ મારો સવાલ છે
સાંભળો, અખા અખા
લોકોને
આપને પ્લીઝ.
ભગતની પોળના અંદર અખા ભગતની પોળના અંદર રાકેશ રાવલ તમારા વોર્ડ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના રહે છે કે નહીં?
ભૂષણભાઈ, આપની પણ રજૂઆત છે, એટલે શું આપને એવું લાગે છે કે કોર્પોરેશન અત્યારે કામ નથી કરી રહી?
ત્યાં તોડીને એક, અરે તો તોડીને ત્યાં ફ્લેટ બનાવે કે નહીં?
તો લે છે, એમાં ક્યાં ના છે ભાઈ? પણ એ હવે એ એ મકાન હેરિટેજમાં આ યાદીમાં આવે છે કે નથી આવતું એ તો તપાસ
અરે હતું, અરે હતું અખા
મને એવું લાગે છે
કરાવો,
ભગતની પોળનો આખી અખા
કે આ બંને એકબીજાને પુરાવો
એ તો તપાસ
ભગત અખા
મોકલવા પડશે.
કરાવો અને પછી તમે બોલો.
અરે અખા ભગતની આખી પોળ, અખા દેસાઈની પોળ, દેસાઈની પોળના અંદર અખા ભગતના સ્ટેચ્યુ પાસે
તમારો અધિકાર છે, દરેક માણસનો અધિકાર છે, દરેક
અત્યારે આપ બંને
તમારા જે
જનપ્રતિનિધિનો અધિકાર છે,
વાત કરી રહ્યા છો,
રાકેશ રાવલ તમારા
પણ એ
કદાચ ના તો હું સાંભળી
ભારતીય જનતા પાર્ટીના વોર્ડ પ્રમુખ
જનપ્રતિનિધિ
જનતા સાંભળી
રહે છે, ત્યાં
ઉપર
ના તો આ
અંદર એ ફ્લેટના
તમે
બાબત પરથી,
અંદર
આ પ્રકારે
ના આ ટોક શો પર કોઈ
ગેરકાયદેસર રહે છે,
દહેશત
પણ
ત્યાં આખો ફ્લેટ ગેરકાયદેસર બનેલો છે,
બેસાડી અને તમારી વાતને બીજે
નિષ્કર્ષ નીકળી.
ખોટો બનેલો છે.
ધ્યાન કેન્દ્રિત કરવા માટેની કોશિશ કરી રહ્યા છો, એ
અરે કોઈ
ભૂષણભાઈ,
નિંદનીય
કે કોશિશ નહીં,
આ
બાબત છે.
કોશિશ
જે પ્લેટફોર્મ છે અત્યારે
આ
તો તમે કરી રહ્યા
વ્યક્તિગત
ઘટના એ નિંદનીય
છો.
આક્ષેપો માટે આપણે નથી પડ્યો.
બાબત છે.
મારે માઇક બંધ કરવું પડશે.
આજે એ મકાન અત્યારે બની ગયું એવી વાત નથી, એના પ્લાન
ભૂષણભાઈ,
હા, તો તમે કેમ ધ્યાન
પણ મુકાયા છે.
એક સવાલ આપને પૂછવો છે.
નહીં રાખ્યું?
ભૂષણભાઈ, સમય ઓછો છે.
હેરિટેજ તોડીને મકાન બનાવ્યું છે આ.
ઇમરાનભાઈ, ઇમરાનભાઈ એક મિનિટ. ભૂષણભાઈ, મને એક સવાલ આપને પૂછવો છે કે આપ પણ રજૂઆત કરી રહ્યા છો, તો શું આપને લાગે છે કે ઇમરાનભાઈ પણ રજૂઆત કરી રહ્યા છે, આપ પણ રજૂઆત કરી રહ્યા છો, તો શું કોર્પોરેશન ખરેખર તે દિશામાં કામ નથી કરી રહી? આપને પણ રજૂઆત છે, આપ પણ કહી રહ્યા છો કે એવું કંઈક છે તો હું પણ સામે રજૂઆત કરવા માંગુ છું.
ખૂબ સાચી, ખૂબ ખૂબ સાચી.
સવાલ પ્લીઝ હા આપજો, કારણ કે સમય બહુ ઓછો છે.
કોર્પોરેશનના અધિકારીઓને ખબર છે, એમની ઓફિસમાં બેઠા બેઠા જ દેખાય છે. કોટ વિસ્તારની અંદર સાત સાત આઠ આઠ માળના મકાન હાઈકોર્ટે પણ કીધેલું છે. હાઈકોર્ટની અંદર કોણ ગયું છે?
ભૂષણભાઈ, હા કે ના પ્લીઝ, આપને પણ રજૂઆત કરવી પડી રહી છે, તો શું અત્યારે એ દિશામાં કામ નથી થઈ રહ્યું કે પછી ખરેખર આ રીતે હેરિટેજ સિટીનો દરજ્જો છીનવાય છે એવી એવું ચાલી રહ્યું છે, રજૂઆત કરવી પડે?
હેરિટેજ સિટીનો દરજ્જો જળવાવો જોઈએ, એની સાથે સો ટકા સંમત છે. જે મકાન હેરિટેજ હોય એ હેરિટેજ રહેવું જોઈએ, એની સાથે પણ સંમત છે.
નહીં ભૂષણભાઈ, આ સમજ છો, પણ ક્યાં થઈ રહ્યું છે, એવી પ્રવૃત્તિ ચાલી રહી?
જે મકાનની અંદર હેરિટેજ મકાનની અંદર કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય એને રોકવા જોઈએ, એ પણ એટલી જ હકીકત છે.
હા કે ભૂષણભાઈ હતી હોય પણ થઈ રહી.
પણ મારી વાત એટલી જ છે કે એક મકાન તૂટેલું છે એ
ભૂષણભાઈ, ભૂષણભાઈ, આ સવાલના જવાબ નથી, થઈ રહી છે કે નહીં? પ્લીઝ ભૂષણભાઈ, એવું કંઈક થઈ રહ્યું છે કે નહીં? ભલે આપ પણ રજૂઆત કરવા.
પણ આઈને તપાસ કરે. અરે આવીને, અરે તમે આવો, હું તમારી જોડે આવવા તૈયાર છું, હું તમને પુરાવા આપવા તૈયાર છું.
ઓકે ઇમરાનભાઈ, મને લાગે છે કે આ પ્લેટફોર્મ પરથી તેઓ પણ કહી રહ્યા છે, તો મને લાગે છે કે આ બંને સાથે નીકળીને જોઈ શકો છો. ક્યાંક આપનું માનવું છે કે જે પણ હેરિટેજ સિટીમાં આવતા હોય એવા કોઈ પણ મકાનો તોડી પાડવામાં નથી આવી રહ્યા, ના પુરાવો આપવા તૈયાર છો, તો આ બંને કદાચ મને લાગે છે જમાલપુર ખાડિયા જે તે વિસ્તાર છે ત્યાં જઈ શકો છો, જોઈ શકો છો અને બંને મળીને અમદાવાદને જે હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે તેને જાળવવા માટેનો પ્રયાસ કરી શકો છો.
પણ રહેઠાણ, અરે પિનલબેન, મારી વાત એટલી છે કે રહેઠાણના મકાનને રહેઠાણ બનવું જોઈએ.
ઇમરાનભાઈ, સહેમત છો આ વાત સાથે? જી ઇમરાનભાઈ, અંતે આપનું શું માનવું છે?
પિનલબેન, મારી વાત આપના માધ્યમથી જનતાને અને પ્રશાસનના
તમામ આક્ષેપો પર આપને જવાબો મળ્યા છે કે કેમ? ઇમરાનભાઈ, ઇમરાનભાઈ અંતે શું કહેશો?
બસ મારે તો એ જ કહેવું છે કે જે અમદાવાદ શહેરને વર્લ્ડ હેરિટેજના અંદર યુનેસ્કો તરફથી જે દરજ્જો મળ્યો છે અને દેશના વડાપ્રધાન શ્રી આના માટે સતત ચિંતા કરતા હોય છે, નરેન્દ્રભાઈ મોદી, કે અમદાવાદના અંદર જે વર્લ્ડ હેરિટેજના અંદર જે આપણને સ્થાન મળ્યું છે, જેના કારણે આપણને કરોડો અબજો રૂપિયાની લોન મળે છે અને એ વિકાસ માટે મળતી હોય છે, ત્યારે આ દરજ્જો આપણો આપણો જે કાયમ રહેશે અને આપણે જે હેરિટેજના અંદર જે મંદિર, મસ્જિદ, હવેલીઓ, જે પણ ચર્ચ છે, એ હેરિટેજના અંદર અઠ્યાવીસો અઠ્યાવીસો થી વધારે મિલકતો આવેલી છે, એ બચાવીશું તો ચોક્કસ હું સમજુ છું કે
જી, પણ આ બધી બાબતો સાથે ભૂષણભાઈ પણ સહેમત છે. ઇમરાનભાઈ, તો આપ
હું સંમત છું, પણ મેં કોઈ મંદિર તોડવાની
આવનારા આવનારા દિવસોના અંદર
ઇમરાનભાઈ, ભૂષણભાઈ પણ આ વાત સાથે સહમત છે.
વાત નથી કરી, મેં કોઈ મસ્જિદ તોડવાની
આપને આપ
અરે મંદિર તોડવાની વાત તમારા,
વાત નથી કરી, મેં કોઈ ચર્ચ તોડવાની વાત નથી કરી, રહેઠાણના મકાનમાં કોમર્શિયલ એક્ટિવિટી થાય એવું પણ વાત નથી કરી.
અરે તમે ઊંધી ઊંધી તમે ઊંધી પાઘડી ના પહેનો.
રહેઠાણના મકાનને રહેઠાણ બનવું જોઈએ, જે હાઈટ હોય એટલું જ બનવું જોઈએ, એટલી જ વાત છે,
ચર્ચા
એના
એટલી જ રજૂઆત છે
પણ મને લાગે
પિનલબેન પિનલબેન મારી વાત સાંભળો, મારી એક વાત કરીને મારી વાત પૂરી કરી દઈશ
અને એ જ રજૂઆતથી એની બહાર ક્યાંય નથી.
જોવા મળી રહ્યો છે અને સાથે આપ જો એક વાત હો.
કે મારી વાત સાંભળો પિનલબેન, મારી એક વાત સાંભળી લો. પિનલબેન મારી વાત સાંભળી લો.
જી, જલ્દી કરવી પડશે.
સરકારને સરકારને કહેવા માંગુ છું, સરકાર તરફથી હું કહેવા માંગુ છું, એક ધારાસભ્ય તરીકે કહું છું કે મધ્ય ઝોનના અંદર જે મકાનો અત્યારે જે પ્લાન મૂકે છે એ મંજૂર નથી થતા, કેમ કે હેરિટેજ આજુબાજુ સો મીટરના અંદર હેરિટેજ ઇમારતો આવેલી છે.
જી
કોઈ કોઈ હેરિટેજ મંદિર હોય, મસ્જિદ હોય, ચર્ચ હોય, એ કોઈ પણ સમજો ગિરજાઘર હોય, એ સો મીટરના અંદર છે.
ઝડપથી.
એટલે અમદાવાદ શહેરના અંદર મધ્ય ઝોનના અંદર સરકારે સ્પેશિયલ સુધારો સુધારો કરવાની જરૂર છે કે કાયદેસર મકાન લોકો બનાવી શકે, પાંચ માળનું પાંચ માળનું મકાન મંજૂર થાય એ પ્રમાણેની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ.
જી, ઓકે ઓકે આશા રાખીએ પણ હોય આગળ કામ કરવામાં આવે, આના આવે અને આ
ભૂષણભાઈ ભટ્ટ
તમે પચાસ માળનું
બંને મળીને,
આર્કિયોલોજી એએસઆઈ ની
બાંધકામ કરો એસજી હાઈવે પર, અમને કોઈ
હું એવું કહીશ કે જો બંને આ
ખોટી
વાંધો નથી.
વાત ઈચ્છતા હો તો બંને મળીને પણ આ બાબત ઉપર ચર્ચા કરી.
મંજૂરી લાવ્યા નથી, એએસઆઈ ની ખોટી મંજૂરી લાવ્યા નથી, ખોટી રજૂઆત
તો જેલમાં ગયા એ તો બધા,
ઓકે ઓકે સમય સમય
લાવ્યા નથી, ખોટી
એ તો જેલમાં ગયા,
સમય થાય છે.
એનઓસી લાવ્યા નથી,
એ તો જેલમાં
ભૂષણભાઈ,
ખોટા મકાન બાંધ્યા નથી, બાંધવાના
ગયા બધા,
મારે ચર્ચાને સમાપ્ત
નથી.
જેલમાં ગયા.
કરવી પડશે.
ને તમે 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 મારી વાત સાંભળો, એએસઆઈ ની મંજૂરીના અઢાર કેસ છે, ખાલી જમાલપુરનો નથી, બીજી જગ્યાએ સોળ જગ્યા પણ થયેલા છે કે આવા ખોટી મંજૂરી, એ બી તોડવા આવો, તમે તોડો.
જી જી મને લાગે છે કે આ બંને આ બંને એકબીજાને પુરાવા આપવા જોઈએ અને બંને જો એ જ ઈચ્છતા હોય કે અમદાવાદને દરજ્જો મળ્યો છે જળવાય, તો આ બંને મળીને બહાર નીકળવું જોઈએ.
અરે હું આપીશ એમને, ભૂષણભાઈ પાસે પુરાવા નથી, મારા પાસે તો બધા પુરાવા છે, હું આપીશ એમને. આ રહ્યા પુરાવા બધા, મારા પાસે બધા જ પુરાવા છે, હું એમને આપીશ.
પુરાવાઓની સાથે આ વાત કરવી, સરકાર સમક્ષ પણ મૂકવું જોઈએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. ભૂષણભાઈ, ઇમરાનભાઈ, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. ખૂબ આભાર, thank you so much. મારે ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે, સમયનો અભાવ છે. Thank you so much અમારી સાથે જોડાવા બદલ.
Thank you.
હેરિટેજ સિટીની વાસ્તવિકતા જાણવાનો પ્રયાસ જાણવાનો પ્રયાસ કર્યો છે, પણ ક્યાંક વાત જ્યારે ભાજપ અને કોંગ્રેસની સાથે હોય ત્યારે આ રીતે આક્ષેપ પ્રત્યાક્ષેપો તો જોવા મળતા હોય છે, પણ બંનેની પાસે જો પુરાવા હોય અને બંને જ જો નેતાઓ હોય કે બંને પાર્ટીઓ આ જ ઈચ્છતી હોય કે અમદાવાદને હેરિટેજ સિટીનો જે દરજ્જો મળ્યો છે તે ન છીનવાય, તો આગળ આવવું પડશે. અને સાથે જ જે તે પહેલાંની જે જે પણ એવી એવા મકાનો છે, દુકાનો છે કે જેમના લીધે આપણને હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો છે એ ન તોડી પાડવામાં આવે અને તેની સાથે જ આ પુરાવાઓ પણ મૂકવામાં આવે કે જે રીતે હેરિટેજ સિટીની યાદીમાં આવતા મકાનો છે તે નથી તોડી પાડવામાં આવ્યા. આ બધી જ વિગતો લઈને આગળ આવવું પડશે, કારણ કે આપણે સૌ પણ ક્યારે ન ઈચ્છીએ કે આ હેરિટેજ સિટીનો દરજ્જો જે યુનેસ્કોએ આપણને આપ્યો છે એ ક્યારે પણ છીનવાય. અત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.